મારો ઓળશું આખા ગામમાં ફરીને આવ્યો, પણ કોઈ એમ ના કીધું કે આવો આવો મોટા આગેવાન આવો. કોઈ ના બોલ્યું. માતાજીના ભાઈ, નવી કોટી લાવ્યો. એક વાત હું મોટો અધિકારી બની ગયો હોત ને તો માં કોટીના પૈસા વસૂલ થઈ જત. હા, બનવું છે, ગમે તે થાય, કોઈક અધિકાર બનવું પડશે.
5-25ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. અલ્યા તારી, સરપંચ બહુ ભારે થઈ ગયા લાગે, કોઈ બોલતા નહીં હોમાં તજે.
એટલે કાબરે.
હા.
આ થોડો ઉતવાળમાં હું.
હા.
મારે જાવું છે બહાર.
કે માર?
આ થોડું તાલુકા પંચાયતમાં કોમ છે.
હા.
આ થોડા નવા ઘર મંજૂર કરાયા છે ને.
એવું?
હોય, એટલે હું જાઉં હીકણ.
તે પણ હમણાં તમે બહુ ભારે થઈ ગયા લાગો.
પારે તો જબરજસ્ત, કેટલો બધો વજન છે માથા ઉપર આખા ગોમનો, એટલે પારે તો થઈ જ જવું કે.
ના, પણ તોય તમે સરપંચમાં ના ચાલો.
અલ્યા ભાઈ, શું સરપંચ ના થઈ જવું? આ જોજો, આ કચરો પડ્યો. હું આખી ગાડી ગોમમાં ફેવરું છું, કચરાની ગાડી ફરે છે.
હા.
તોય આ કચરો લ્યો, આડો ટેડો નાખી દીધો. આ લ્યો, સારું લાગે?
હારું તો ના લાગે.
તાણ.
પણ આ ઓકું ના તમારા.
વોક ચમ મારો વોક? હું ગાડી નહીં ફેવરતો આખી કચરાની ગાડી?
ગાડી ફેવરો છો.
હ.
પણ હું સરપંચમાં હોત ને તો ઘેર ઘેર જઈને કચરો લેતા હોત.
અલ્યા ભાઈ, પેલી ગાડી કરે કરે જ જાય તાણી.
પણ અહીં તોય તમે ના ચાલો સરપંચમાં હો.
હે?
હા, ના ચાલો.
તમે ચાલશો?
હું તો સરપંચમાં ચાલેવો છું.
એવું?
ઉવે.
સારું, તો હું જાઉં છું તાલુકા પંચાયતમાં.
હા.
અને તમને એક કોમ આલું હું.
હા.
24 કલાક માટે તમને હું સરપંચ બનાવું.
કોમ થઈ ગયો, બની ગયો સરપંચ. 24 કલાક માટે તો 24 કલાક માટે લાવો. શું કામ?
આ આટલો વેરો છે ને, એ તમે ઉઘરાઈને રાખો.
હા. હા.
એટલે હું આરે આનો હિસાબ તમારે આગળ કાલ માગ્યો. હા હા, 24 કલાક તમે સરપંચ
હા.
હારો હળો.
હો. અને હું જાઉં છું તાલુકા પંચાયતમાં, આ થોડા ઘર મંજૂર કરાયા છે ને, એટલે થોડી ગ્રાન્ટ આવી છે, એટલે હું જઈ આવું ઈકણ તાલુકા પંચાયતમાં.
હા હા હા, હારો હળો, જતા હો.
હો. આ જુઓ, નોમ કના કના સી અને એ પ્રમાણે વેરો ઉઘરાવજો પાછા.
હારું.
હો.
મારું ઓળશ્યું પેલું જ નામ પમતાઈનું છે, ઈવન ક્યારે જ જવું.
આયો આયો. અલે તાઈ પાવ તો જોને. હમ આ થાય છે શું? આહા, ને મરી જાય તો સોટો મોઢામાં ના પાડા હો. તો દેખાતું નહીં. જોવા દેજે. કચાણ કચાણ બોલે છે પણ આવતું નહીં. લાગે છે હવે પાણી ચાલુ જ કર્યું છે ને.
હા, મારું શું કોક તો કરવું પડશે આના માટે. શું કરું? કોક કરવું પડશે. એવું કરું, ડબલે ડબલે પાણી વાળું, પછી ખેંચું ખેંચું એટલે પાણી પાણી ખેંચા. કહેવત નહીં કે પૈસા પૈસા ખેંચે, એ જ પાણી પાણી ખેંચા. હા હે, તૈયારી ચાલે છો. હે, અને તારી આટલું એ ખોયું હું તો પોઈ નહીં હતું, જમા કરી છે, ચાલશે હવે. અને આવા ને ફેર ચેક કરો, આવે છે ને હતું એ જતું રહ્યું. મારું ઓળખ્યું ચાલુ ખેંચું છું પણ પાણી આવતું નહીં. હરામ.
પમતાઈ ઉભા થઈ ગયો, ફટાફટ ઉભા થો.
હા, લો.
હલો ઘરે હેલો.
હા.
અને પેલા જો તમારું નામ આવ્યું,
હા, અને અલ્યા તારી આજે મારી બગલાજી કુટી પીને આવ્યા છો.
સરપંચ બન્યો છું. ડોળે ડોળે બોલો,
સરપંચ તો કોને બનાયા?
સરપંચને સરપંચ બનાવ્યો.
એવું તે ગામમાં ફરો હાલો.
ઓવે પપડો ગામમાં ફરવા માટે નહીં આવ્યો, ઈવને મને કોમ પીડાયું છે.
હા, તો તે કોમ કરો છો? આ આપણા પુણે કર્યા કોમ ચાલુ છે, જતા રહો.
એટલે તારું કોમ કરવાનું એ રીતનું કોમ નહીં કરવાનું.
તો
આ વેરો પાવતીની ચોપડી છે લિસ્ટ, એમાં તમારું પેલું નામ છે.
હા,
જો
એટલે મારે તો બધામાં પેલું નમ જ હોય છે.
અલ્યા હવે પ્રેમથી કહું છું જો આ તમારું પેલું નામ છે પમતાજી, આ બીજું રમતાજી, આ તે હા
હા હા હા હા, જોયું જોયું, પણ આપણો આ બધા નમ મને ના કહેવાય.
નામ નહીં કેવો.
હા હા,
આ જો કેટલા છે?
ચલો
42,500.
તે હા, એટલે હું તો રોજ પાણી હું ચમ નહીં આવતું, પણ પાછું પૈસા આવે લાવો. કેટલા આવે? બે ત્રણ હજાર નહીં લેવા, ખાલી મને 500 રૂપિયાનો ચાલશે.
પૈસાની વાત હવે નહીં કરતો.
હા હા
હવે શું કહું છું, 2 વર્ષથી વેરો ભર્યો નહીં એટલે હવે પૈસા તમે આલ દો.
હા,
આ પ્રેમથી કહું છું તમને,
આના નહીં આલું તો?
નહીં આલો ને તો આ નળી નહીં હોય તો તમે નહીં હોય.
હા, પણ નળીમાં પાણી આબુ જ જોવા ને, તાનું નહીં આવતું ખબર હે?
એવું છે?
2 મહિને નહીં આવતું. બોયો બોયો, અરે બોયો મારા મુશ્કેલ વાળો હો
અલ્યા તારી લાવો, હવે પૈસા લાવો.
મારા ચોળી. અને તમે આ ના સરપંચ રોજના બન્યા છો
હા, 24 કલાક માટે સરપંચ બન્યો છું, 24 કલાક.
એવું છે?
ઓવે
આ જબર કાઢી ચાલો.
અલ્યા કાળો.
અરે સરપંચ છું,
હા હા સરપંચ તું તમારા, હા સરપંચ છો તમારા ફૂલે વધાયા.
સરપંચ છું. ઓવે
પણ શું ખબર હે, આ થાપ ચોડી ના થોડું ગલત કામ કરી નાખ્યું તમે.
હા ચમ
આને વાગે તો શીશડી ખાઈ પડે અમે તો.
એમ પછી ત્યો.
અને તમે, હા તમે જેવા ત્યાં નહીં મને ખબર છે, પણ તમે ઓય ખોટા આયા છો.
હા હા, પેલું નામ તમારું છે.
ત્યાંનું નામ ભલે મારું નહીં, પણ તમને ખબર નહીં કે પમતા નહીં કે પાણી નહીં આવતું, ના જવાય આપણા.
આ પાણી નતા પડતા હતા, શું પડતા હતા?
અલ્યા એ કણિયા ચાંદનો ખેંચ ખેંચી કોકણો બેસી ગયો છે, પાણી જ નહીં આવતું યાર.
એ મારે નહીં જોવાનું. હળો, એક થાતો તોડી જા, ભલે તોડી જા.
હા
તમે લાવજો પૈસા, લાવજો જો મારે મોડું થાય. હલો,
મને મને નહીં માનો,
પૈસા લાવો ને યાર, બખાડો કર્યા વગર.
આપણે કોઈ કરવું નહીં. આ રે જો અસલ છે, ચારનો પાયેલો પડ્યો છે, હમણાં પાણી આવતું નહીં અને આપણે બીજું કોઈ કરવાનું નહીં, ખાલી આ કરી.
હા હા,
આ કહું છું યાર, કો મારા હાથ ઉપડી જા તો તમે હા કહેતા નતા.
તમે પણ ખોટું કર્યું. હા ઓવે
ચા પણ તમારે શું ખબર હે, આમાં એવું આવું છે કે આપણે પાણી નહીં આવતું તો આપણે ને તો વેરો લેવા ના ફરાય યાર.
હા હા,
નકર સરપંચ તો શું ગમે ત્યાં આવે ને તો ગામમાં પાજી મેલ દઉં એવી આગ છે મારી.
કોમે તેવો પણ સરપંચ છો.
અલ્યા પણ આ તારા સરપંચ કોને બનાવે કાણિયા હેડ ને, નકર ફેર ચોણ્યો હમણાં ધોકો હમણાં નહીં આના પાહો વાણી કરવામાં ના આવતો, નકર પાજીને મેલ લે આવ્યો.
નહીં હાલવાન. હા રડો, હાલવા પડશે પૈસા. ના તમે હાલો,
હેડ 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 તારા જેવા તો હતર આયા.
હાલતો જાઉં છું પણ આવ્યો પછી પાવ પૈસા લેવા.
ખાઓ તો આવો.
ખાવો તો નહીં. મારે ઓળખ્યું સરપંચ બન્યા છે આવું થાય, આવી તમને ખબર જ નથી. પણ કશું હતો નહીં. કોંદો ની કી મારી કો વાળો ખોડીઓને અમે પેઢીએથી છીએ સરપંચ. ટીંચો ના તંગ
હા, કેમ આવું કર્યું?
સરપંચ છું, સરપંચ
શાના સરપંચ
24 કલાક માટે સરપંચ બન્યો છું.
કને બનાયા
સરપંચ પકડો, આ તમારું નામ બીજા નંબરનું
એવું? હા હા
રમતાજી.
હા,
કેટલા પૈસા બાકી?
1850 રૂપિયા.
હા તો વાપરો, લાવો ફટાફટ ઘરમાં તિજોરી ખોલીને 2000 રૂપિયા લેતા આવો.
હા હા, લેતા હું પૈસા તો, પણ મને તમે સરપંચ બન્યા હો ને, તમારે મારે જાનની એક વાત કહેવી હતી.
હા ઓ ઓ
કહો, મારે પોણી નહીં આવતું, બરોબર?
હા હા,
એટલે પોણી તમે ચમ નહીં કાઢતા કેજો? પોણી ચમ નહીં કાઢતા? હા, બરોબર આયા છો તમે. પોણી ચમ નહીં કાઢતા? હા,
અલે બહુ વાપરો કરે
નહીં પડ્યું. પોણી ચમ નહીં કાઢતા?
વાપરો.
એટલે ઓપરેશન થાય છે, ઓપરેશન થાય છે. હા, શું કહેતા હતા કો?
વાત કોઈ વાપરતું નહીં, આવું સરપંચમાં ના હોય.
અરે સરપંચ તો તમે આ હવે નીકળો.
અરે પણ મારી વાતો વાપરો.
શું કહો?
બોરનો ઓપરેટર નહીં, સરપંચ બન્યો સરપંચ.
તાણી સરપંચ ભલે બન્યા પણ તમે છે ને પછી નીકળી જજો હડો.
હા હા,
આવી રીતે પૈસા માગવાના હોય યાર?
2000 રૂપિયા દેવડો મને હાડી નકરું.
નહીં હાલો કદીએ જો આવા સરપંચ હોય છે ડાયરેક્ટ બરહાઈ કરીને માગી પૈસા.
હાર તો વાપરો.
હા
આ તમે જે 4-5 તોડી ગયા ને એનો હિસાબ તો હું લઈ આવ્યો.
હા, અને નીકળો નકા આ પોડું તોડી નાખ્યો હડો.
આ હેડ્યો.
આવી ગયા છે. એટલે આવી સભ્યતાથી પેલા વાત કરવી પડે ને પછી પૈસા માગવાના હોય, ડાયરેક્ટ માગી લેવાના હોય યાર.
આ તાલુકા પંચાયતમાં ગયો તો મોટા ભાગના કોમ તો પૂરા કરીને આવ્યો છું. હવે બીજા કોમ એલા વખત જાઉં ગુરુવારે.
મરી જો માર કાકા, મરી જો.
શું થયું કાબરે?
લ્યો
લાવો હળો, કેટલું ઉઘરાણું લાયા તમે?
ઉઘરાણું ઓય લાયો, ઓય લાયો, ઓય કે લાયો.
હા, આ મોટો ટાળો બેસીને વાત કરો, સમજણ પડે એવું. અલે આમાં એકે જમા તો છે નહીં.
શું જમા કરાવું?
હા હા
બતાની પૈસા લે આવજો ને. તે એ પેલા પમતાજી નીકળી જો ત્યાં ઓય ચોરી, પછી ઓયકન ચોરી, તે માર તો પૈ ગયો.
હા હા હા. આ તમે એમ કહેતા હતા કે સરપંચ બનવું હોય, સરપંચ બનવું હોય, સરપંચ થાવું સહેલું હોય, પણ સરપંચ થયા પછી જે જવાબદારી આવે ને એ બહુ કાઠી છે પાછી.
હા,
આજ મને સમજણ પડી કે સરપંચ બનવું કયું હેલું નહીં.
તાણે
હવે ખબર પડી કે હવે મારે સરપંચ બનવું નહીં. લ્યો આ કોટી બોલાયા તો પણ તમે રાખો, મારે નહીં જોતી, મારે સરપંચ નહીં બનવું.
એ હું નતો કહેતો તમને? હે, તમે માનતા નતા
બળી જાય છે.
તે બળી જ જાય તાણે. અને મેં એક બે જણાનો ફોન આવ્યો હતો કે આવી રીતે કે વેરાની ઉઘરાણી કરી છે કે શું કે કોઈ દાદા રાખ્યા છે ઉઘરાણી કરવા?
ઈ તો
એ મારું નામ નહીં લેવું, કના ફોન આવ્યા હતા, પણ મારો ફોન આવી ગયા હતા.
સરપંચ બન્યા હતા ને એટલે પારો હતો તો પાવર.
પણ એવો પાવર ના બતાવાય, બીજી વાર ઊભું રહેવાનું થાય ને તો પછી કોઈ વોટ ના હાલે. બધું શાંતિ શાંતિથી કોમ થાય. ઓવે
આપણે જીબુ એટલી કા સરપંચ નું નામે લેવું નહીં. લ્યો આ પડી કોટી, આ તમારું કાગળિયું, અને હવે હું હેડું ઘેર, મારા નહીં બનવું સરપંચ.
હા હા હા, જો કા આ એક 24 કલાકના સરપંચ બનાવ્યા હતા, આ હિમો વયાનાથી કશું એક કોમ થયું નહીં. આ બધા વેરા તો બાકી છે હજુ.
હા હા, શું કરો છો?
આવો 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 ભમતે આવો.
શું કરો? અને આ તાઈ આ કોટીન હું ઓળખું છું, આ કોટીન ઓળખું છું હું.
હા, કની છે?
આ કોટી માર ખાઈને ઉપડી હતી હાલો માર ઘેર.
એવું? એ તો પેલા કાબરેને સરપંચનો હાલ ઉપડ્યો તો તે 24 કલાક માટે એમના સરપંચ બનાવ્યા હતા.
હા,
પણ આ તો શું ખાલી ઈમણમ મૂકું શું કરીશ, આ સરપંચનું ભૂત ઉતરી ગયું.
એવું?
ઓવે
પણ તમે 24 કલાકમાં રાખ્યો સરપંચ ના.
પણ 24 કલાકમાં 10 કલાકે નહીં થયા અને પાછા આયા બધું લઈને.
આચ્યા તા આ રહ્યો હું મારા જેવો સરપંચ ગોતો પણ હીરો ચોખ્ખો.
હા હા,
હા, બોલે ને ફટફટ હિસાબ ગોતી લઉં.
એવું? હા હા
હા, પણ આપણે સરપંચનો અવાજ નહીં એટલો બધો. સાચા ખોટે તને ખબર?
હા, સાચું.
હા, આ તો મુએ અહીંયા ચોણી આ યાર રે કાઢીને મારા બયા તોડી નાખી ને યાર.
હોવે. એટલે આ જવાબદારી કોમ છે એટલે બહુ હોર રાખવી પડે
હા, અને આપણાથી પૂરું ના થાય રહ્યું.
તાણે.
હા, કોટી તમે ના જોતી મને પહેરાવાનો કે વિયોમ જાઉં છું એટલે.
પછી તમે એ વટ મારશો પછી સરપંચનો.
ના, આમ હું સરપંચમાં નહીં, મારે તો ખાલી હગ જવાનું છે ને, મારે આટું નીકળ એટલે આમ કોટી પહેરીને જોઈ લાગે કે આટલું થોડો હા ફોરાઈ કરું થોડી.
હોવે. એવું એવું? હા હા, લ્યો તાણ.
હા હા હા,
હો, પછી આ
હાલ
પહેરી અને ગોમમાં પેલું ના કરતા કે મને સરપંચે સરપંચ બનાવ્યો, સરપંચ બનાવ્યો એમ પાછો.
ના, આ તો હું આગળ જઈને પહેર્યો, ક્યારે પહેરી નહીં જાઉં.
હોવે.
હા, અને હવે સરપંચ એવા રાખતા ના કાણિયાના.
હો, ના નહીં રાખા.
હા, કલર ચેવો છે એનો, કાળો બૂટ.
હો, જો તાણ તમે. હા હારું હારું, સાચી વાત સાચી વાત.
આજે ગણ્યા એટલે એના શોભા.
હા હા, હો, હા,
હા, હું રૂપાળો થોડો હોઉં ને પછી પેલા રમતો જી ઈ ચાલી.
હોવે, સાચી વાત સાચી વાત.
આજે મોટે હું જાઉં તાણ. હા, આવજો.
એ હારું હો.
હા, કોટીનો મેળ પડી ગયો છે.
ઓહો, કાબરઈ ચોકન જ્યાં છી પેલું અધૂરું કોમ મિલે ને હજુ કોણે દેખાણા નહીં.
આ બનવું આખી જિંદગી સરપંચ ના બનવું.
ઓય ચોકન જો હો,
ઘેર જાઉં છું ઘેર.
ચમ પેલું અધૂરું કોમ મિલીને હેડી નીકળે યાર.
એ તો કાલથી આવી જાઉં હું.
તા જ્યાં તા ચોકન તમે
સરપંચ બનવા જતો
એમ નિમ સરપંચ ના બનાય.
બન્યો તો 24 કલાક માટે સરપંચ બન્યો તો.
અને કને બનાવ્યા તમને સરપંચ?
સરપંચે બનાવ્યો કે તમે 24 કલાક માટે સરપંચ બની જાઓ.
તો શું કોમ આલ્યું તું?
મને કે પેલા વેરો પાવતી નહીં તે કી વેરો ઉઘરાવતા હો કે તમે કી તે કોઈ કહેતા નહીં.
હા હા, બોલો.
પમતા ની કઈ જો ને તે હવે પગ ઉપર ધોકો તોડ્યો.
હા, તમે એ દાવના જ છો તાણે.
રમતા ની કઈ જો ને તે ત્રણ ચાર તાપો તોડી.
હા, બરોબર. હા,
હું હવે જાઉં ઘેર, હું કાલથી કોમી આવી જાય,
કાલથી કોમી આવી જાજો. અને હવે સરપંચનો અવાજ કદી કરવો નહીં, બરોબર?
કાલથી આવી જાય. આ જિંદગીમાં જીવું ને એટલી કા સરપંચમાં નોમે લેવું નહીં મારે.
હા, બસ આપણે મજૂરી બરોબર.
હા
કાલથી આવી જાજો.
હા.